નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તાપી જિલ્લાના એક એવા વિસ્તારની મુલાકાતે આવેલા છીએ કે જ્યાં મોટા ભાગની જે ખેતી છે એ મરચીની ખેતી થાય છે અને એ ખેતી કરતા એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે મરચીની ખેતીથી બહુ સારી એવી એમ કહેવાય ને કે સમૃદ્ધિ મેળવેલી છે. તો એમનું આપણે પ્રદીપભાઈનું હાર્દિક સ્વાગત છે કૃષિ ગુજરાતમાં. તમારો પરિચય આપો સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ પ્રદીપ કુમાર અજીતભાઈ ચૌધરી છે. મારું ગામ પદમડુંગરી, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
તો પ્રદીપભાઈ, સૌપ્રથમ તો એ માહિતી આપો કે જે મરચીની ખેતી છે એ તમે કેટલા સમયથી કરો છો?
હું આશરે 3 વર્ષથી કરું છું ખેતી અને સારી રીતે ઉત્પાદન મેળવ્યું છે અત્યારે હાલમાં.
3 વર્ષથી મરચીની ખેતી કરો છો.
હા, પહેલાં કરતાં એક વર્ષ જો અમે સાદી એ કરી, એના પછી અમે વૈજ્ઞાનિકનું મેળવી.
અને એમાં શું શું તમે ઉપયોગ કરો છો, મતલબ ટેકનોલોજીમાં?
ટેકનોલોજીમાં અમે ઇરિગેશનનો ડ્રીપ વાપરીએ છીએ અને દવા નાખવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરીએ છીએ.
અને એનાથી તમને મતલબ જે પેલા કરતા ખેતી એના કરતા કેટલો ફરક લાગે છે તમને?
પહેલાં અમે મલ્ચિંગ કે ડ્રીપ એવું વાપરતા નહોતા.
હમ હમ
અત્યારે ધીમે ધીમે આમાં અમને સફળતા મળી છે. અત્યારે ડ્રીપ છે, અમારે ટ્રેક્ટર લીધું છે, એ ટ્રેક્ટરનો દવા નાખવાનો ઉપયોગ કરીએ છીએ, મલ્ચિંગનો ઉપયોગ કરીએ.
હમ હમ.
એવી રીતે ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ મરચીની અંદર.
ખૂબ સરસ. અને કોઈ મતલબ એમ કહેવાય ને કે કઈ વેરાયટી કઈ છે આ?
આ વેરાયટી ગૌરી છે.
ગૌરી વેરાયટી છે.
હા હા,
અને આ રોપાણ જે છે એ ક્યારનું રોપાણ છે?
એ ઓગસ્ટનું રોપણ છે.
ઓગસ્ટ મહિનાનું રોપાણ છે.
હા,
એટલે આમાં મરચી લાગવાની ક્યારથી શરૂઆત થાય?
એ આપણે રોપાણ કરીએ ને ઓગસ્ટમાં, એના પછી 55 કે 60 દિવસની અંદર આ ચાલુ થઈ જાય છે.
બરોબર, એટલે કે 2 મહિના જેવો સમયમાં શરૂઆત થઈ જાય છે મરચા લાગવાની.
હા, બે મહિના જેવો થઈ જાય. હા,
અને અંદાજિત વીઘાની વાત કરીએ તો કેટલા મણ મરચી છે એ નીકળતી હોય છે?
વીઘાની અંદર આપણે એમ ગણીએ તો વર્ષે એમ ટન 20 ટન જેવું માલ આપણે ઉત્પાદન કરી શકીએ.
વર્ષ દરમિયાન 20 ટન જેવો માલ.
હા હા,
અને વીઘે વાત કરીએ આપણે મરચીની અંદર તો એક વીઘાની અંદર અંદાજિત કેટલી આવક કરી શકીએ આની અંદર?
વીઘાની અંદર આપણે 3 થી 4 લાખ રૂપિયા ઇન્કમ લઈ શકીએ.
એક વીઘા, બરોબર, એક વીઘાની અંદર 3 થી 4 લાખ જેવી, એટલે કે સારામાં સારી આવક કહી શકીએ.
હા
અને પહેલા જે ખેતી કરતા અને એના કરતા તમને મતલબ કે સારામાં સારો ફાયદો મળ્યો છે મરચીની ખેતીથી, બહુ સારામાં સારી.
હા
અને મરચીની જે ખેતી, મરચી જ્યારે તૈયાર થાય છે ત્યારે તમે એને કઈ રીતે સુકવણી કરો છો કે પછી ડાયરેક્ટ માર્કેટમાં મોકલો છો કે વેપારી અહીં લેવા આવે, કઈ રીતે?
હા. ના, અત્યારે અમે મજૂર લેબર હોય અમારા, એ આખો દિવસ એ લોકો હાર્વેસ્ટિંગ કરે ને સાંજે અમે પિકઅપ કે અમારું જે સાધન છે એમાં ભરીને અમે માર્કેટમાં લઈ જઈએ.
હમ હમ બરોબર. કયું માર્કેટ તમારે જે છે એ નજીક?
આપણે વલસાડની નજીક ખેરગામ આવ્યું ને માર્કેટ, ત્યાં લઈ જઈએ.
હમ હમ. અને અંદાજિત મણનો ભાવની વાત કરીએ તો?
હાલમાં તો અત્યારે 1400-1500 જેવું બજાર છે.
મતલબ કે 1400-1500 જેવું માર્કેટ એટલે સારામાં સારું માર્કેટ કહી શકીએ છીએ. અને બીજું વાત કરીએ કે મરચીની ખેતી છે એને લઈને તમે શું ખેડૂત મિત્રોને મેસેજ આપવા માંગો છો?
ખેડૂત મિત્રોને એ જ કહેવા માંગુ છું કે મરચી એક વસ્તુ એવી છે કે આપણે એમાં ઉત્પાદન સારી રીતે મેળવી શકીએ મહેનત કરીએ તો. અને બીજું કે આ વસ્તુમાં ક્યારે લોસ જતો એવું નથી.
બરોબર, મતલબ કે શરૂઆત કરી ત્યારથી ક્યારે એમાં લોસ નથી ગયો એમ મતલબ.
અને અલગ અલગ હા, અલગ અલગ એના ભાવ હોય છે, વર્ષે વર્ષે બદલાતા હોય કે પછી ટાઈમે ટાઈમે ઉપર નીચે થતા હોય, પણ વાંધો નથી આવતો કે આપણે એમાં ખર્ચા કરીને ડૂબી જાય એવી રીતે.
બરોબર. મતલબ કે ફાયદાની ખેતી છે એમ કહી શકીએ.
હા, ફાયદાની ખેતી કહેવાય.
તો ખૂબ સરસ માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને આપણી સાથે Netafim irrigation south Gujarat agronomist Pandya સાહેબ છે.
મિત્રો, Netafim irrigation India private limited તરફથી મૌની પંડ્યાના નમસ્કાર. તો મિત્રો, આજે પ્રદીપભાઈએ મરચી વિશે ઘણી સરસ માહિતી આપી. તો પહેલાં જે ખેતી કરતા હતા છૂટા પાણી દ્વારા અને આજે જે ટપક સિંચાઈ દ્વારા જે ખેતી કરી રહ્યા છે એમાં એમને ખૂબ જ સારો ફાયદો મળી રહ્યો છે. મેઇન તો કારણ જોવા જઈએ તો છૂટા પાણીએ ખાતા પાણી આપતા હતા, ખાતર નાખતા હતા, પણ જોઈએ એવું જવતર મળતું હતું નહીં, કારણ કે બીજું જે મરચી તોડવાનું મેનેજમેન્ટ, ફ્લાવરિંગ, ફ્રૂટિંગ બધી અવસ્થાઓ સાચવવાની બધી આ બધું પોસિબલ બનતું નહોતું. પણ જ્યારે ટપક સિંચાઈ પદ્ધતિ જ્યારે એમને કરી અને ખાસ કરીને નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ જ્યારે એમને અપનાવી ત્યારે તે બધું જ મેનેજમેન્ટ ખૂબ સરળ રીતે આજે કરી રહ્યા છીએ કે આજે ફર્ટિગેશન આપે કરે છે, ઇરિગેશન કરે છે, તો પણ એ ચાલુ ફર્ટિગેશન ઇરિગેશન પણ આજે તે મરચી તોડાવવાનું કામ કરી શકતા હોય છે અને પાકની અવસ્થા મુજબ તે ખાતર આપવાનું કામ કરી શકતા હોય છે. એટલે મિત્રો, આજે નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ દરેક ખેડૂતને દરેક પાકની અંદર ખૂબ જ ફાયદારૂપ મળી રહેતું હોય છે અને ખેડૂત મિત્રોને ટપક સિંચાઈ પદ્ધતિ મોંઘી લાગે છે. ખરેખર જોવા જઈએ તો આમ એક સમય છેલ્લે સરવાળો કરો એનો, તો અહીં ગાડી કોસ્ટ ઓફ કલ્ટિવેશન એનો કાઢો તો ટપક સિંચાઈ પદ્ધતિ આપણને ઘણી સસ્તી પડતી હોય છે. તો આજે જીજીઆરસી દ્વારા તેની સબસિડી પણ મળી રહી છે. તો મિત્રો, આજે તમે સબસિડીનો ઉપયોગ કરી તમે નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ વસાવો અને તમે તમારું ઉત્પાદન વધારો અને તમારી આવક પણ સારી રીતે વધારી અને આર્થિક સ્થિતિ તમારી મજબૂત કરી શકો છો. Thank you.
ખૂબ સરસ, thank you સાહેબ, આભાર.